સતી ભગવાન મહાદેવનું કઠિન આરાધન કરે છે. કેવું કઠિન આરાધન! આકાશમાંથી સૂર્ય અગ્નિ વર્ષા કરે છે, ચારો તરફ અગ્નિને પ્રગટ કરે છે, વચ્ચે સતી બેઠા બેઠા ભગવાન શિવનું આરાધન કરે છે. આવું કઠિન તપ સતીએ કર્યું. શા માટે? ભગવાન મહાદેવને મળવા માટે. ગરમીના દિવસો પૂર્ણ થયા, વરસાદના દિવસો શરૂ થયા છે. આકાશમાંથી વરસાદ પડે છે. ખુલ્લા આકાશમાં સતી ભગવાન શિવનું આરાધન કરે છે. મેઘ ગર્જના, વીજળીનો ચમકાર. ક્યારેક શિવપુરાણમાં વર્ણન વાંચી તો ખબર પડે કે આવું સતીએ તપ કર્યું ભગવાનને મેળવવા માટે. અને આપણે એકાદશી કરીએ તો કેટલું ખાઈ જાય છે. એક એકાદશીનો ઉપવાસ હોય કેટલું કેટલું દાબી જાય છે. બીજે દિવસે તો બીમાર પડીએ છે. હે, આપણા વ્રતો બધા, આપણી પૂજા. અને સતીએ તપ યુવા અવસ્થામાં કર્યું છે. તપ કરવાનો કોઈ સમય હોય તો યુવા અવસ્થા છે. ગડપણમાં ગોવિંદ ગાશો તો મૂર્ખ લોકોની વાતો છે. જીવનમાં ગડપણ આવે ના આવે ને શું ખબર? હે, ગડપણમાં તો ભગવાનને લલકારવાના. જાપ, તપ, સાધના, અનુષ્ઠાન, ઉપાસના, પુણ્ય, દાન, સેવા બધું જ કરી લીધું છે. તારે જરૂર હોય ત્યારે બોલાવજે, તારી રાહ જોઉં છું. આને ગડપણ કહેવાય. બધા સત્કર્મો પુણ્યકર્મો કરીને બેઠો હોય અને ભગવાનને લલકારે, તારે જરૂર હોય ત્યારે બોલાવજે, બધું તૈયાર જ છે. ગડપણમાં ભક્તિ કરવી જરૂર છે, આવશ્યક છે. પણ જેટલા જેટલા તપસ્વી થયા તેને યુવાવસ્થામાં તપ કર્યું, સાધના કરી, ઉપાસના કરી છે. તેથી મારા યુવાન ભાઈઓ બહેનોને મારી પ્રાર્થના, થોડા આ તરફ, વધારે નહીં, સવારમાં વહેલા ઊભા થઈ જઈએ, થોડા બ્રહ્મમુહૂર્તમાં જાગીએ. યુવાન ભાઈઓ બહેનો બહેનો માટે હૃદયથી મારી પ્રાર્થના છે, સવારમાં સમયસર ઉઠી સૂર્ય ઉગે એ પહેલા બિસ્તર છોડી દો અને સવાર સવારમાં ઉગતા સૂર્યને આપણે પ્રણામ કરીએ. અને જે સવારમાં ઉગતા સૂર્યનું સન્માન કરે છે તેનું સન્માન આજને તો કાલ દુનિયા આખી કરે છે. સૂતો રહે તેની ભાગ્ય પણ તેનું સૂતું રહે છે. સતીએ કઠિન તપ કર્યું છે. ઠંડીના દિવસો આવ્યા છે, ઠંડા જળમાં ઊભા રહે સતી અને ભગવાન શિવનું આરાધન કરે. તેથી આ માગશર માસનો મહિમા છે. આ મહિનામાં વિશેષ પ્રકારે મહાદેવની સાધના, મહાદેવની ઉપાસના કરવી. વિશેષ મહિમા પવિત્ર શ્રાવણ માસનો, વિશેષ મહિમા માગશર માસનો, ભાદરવા મહિનાનો છે.
આ જે મહિનો ચાલી રહ્યો છે માક્ષર મહિનો છે, આ શિવ ઉપાસનાનો મહિનો છે. અને આમજાવાળા આપણે સૌ કેટલા ભાગ્યશાળી, જે મહિનામાં દક્ષપુત્રી સતીએ તપ કર્યું હતું અને જે મહિનામાં મહાદેવજી જેમને મળ્યા હતા એ માક્ષર માસનો મહિમા છે. એમાં આજે તો શિવરાત્રિ છે. માક્ષર માસની શિવરાત્રિ એ મોટી મહાશિવરાત્રિ સમાન આ શિવરાત્રિ છે. આજના દિવસે ભગવાનની આપણે કથા સાંભળીએ છીએ. અયોધ્યા દાસે માક્ષર માસનું વર્ણન કર્યું છે.
માગસર છઠ હેમંત ઋતુ
હેમંત ઠંડી ઋતુ, માક્ષર મહિનો.
સંવંત ચોસઠ જ્યાં સ્તુતિ ચાલીસા શિવની પૂર્ણ કીન કલ્યાણ, પૂર્ણ કીન.
આ મહિનાની અંદર વિશેષ પ્રકારે મહાદેવની સાધના, મહાદેવની ઉપાસના કરવી, ભગવાન શિવના શરણોમાં રહેવું. પહેલે દિવસે મેં કહ્યું કે આપણે જ્યાં સુધી કથા ચાલે ત્યાં સુધી રોજ નીલકંઠ મહાદેવનું દર્શન કરવા સવે જવું. પહેલે દિવસે મેં કહ્યું હતું, એમાં કોઈ કોઈ માણસો ગયા, પણ મને ભરોસો હતો કે કોઈ નહીં જાય, તેથી બધાએ વતી હું જાઉં. રોજ માટે નીલકંઠ મહાદેવનું દર્શન કરું કરું મહાદેવના જલાભિષેક કરું. ઓમ નમો ભવા શર્વાય રુદ્રાય વરદાય પશુનાપતિ નિત્ય ઉગ્રાય કપર્દિને મહાદેવાય ભીમાય. બાબાને જલાભિષેક કરો, મનની સંતુષ્ટિ થશે, પિતૃ તૃપ્ત થશે, ઘરમાં દરેક પ્રકારની તૃપ્તિ થશે, ભગવાન આરોગ્યનું દાન કરશે. મહાદેવને જલ ચડાવો. ભગવાન કૃષ્ણજી કદમ કદમ પર મહાદેવને અભિષેક કરે. સહાર્જુનમ અર્જુન સાથે અર્જુનને પકડી પકડીને લઈ જાય, ચાલ અર્જુન આપણે મહાદેવને અભિષેક કરીએ. કોઈ પણ કાર્યના પ્રારંભે મહાદેવને જલ ચડાવો, ભગવાન શિવજીને જલાભિષેક કરો. પશુતાને દૂર કરનારા હે મહાદેવ, હે પશુપતિનાથ મહાદેવ, સૌનું મંગલ અને કલ્યાણ કરનારા હે ભગવાન શિવ, હું આપને યાદ કરું છું. યુવા અવસ્થામાં સતી ભગવાન શિવનું આરાધન કરે છે. દિન પ્રતિદિન સતીનું તપ વધવા લાગ્યું છે. દેવલોકમાં તેનો પ્રભાવ વર્તાવા લાગ્યો છે. ભક્તિ કરે પાતાળ મેં પ્રગટ ભઈ આકાશ, દાબી દુબી ક્યું રહે કસ્તુર કી બાસ. ભક્તિ દેખાડવી ના પડે કોઈને. કેવું આજ આજ સમાજમાં કેવું છે? નથી કેવું, જવા દો ને. ના લે, બધું થોડું તમને કહેવાનું હોય. નથી કહેવું, નથી કહેવું લે. હે, મારી સાથે સિક્યુરિટી નથી ભાઈ, મારો મહાદેવ મારો સિક્યુરિટી છે. દેવતાઓ જય જયકાર કરવા લાગ્યા છે. આ દેવતાઓનો સ્વભાવ છે, કોઈ તપ કરે, કોઈ સાધના કરે, કોઈ ઉપાસના કરે, અનુષ્ઠાન, કોઈ સત્કર્મ કરે, તેનો દેવતાઓ જય જયકાર કરે છે. કોઈ સારું કામ કરે ને તેની પ્રશંસા કરે એ માણસ નથી, એ સાક્ષાત દેવતુલ્ય મનુષ્ય છે. ભલે આવી આપણે ભવ્ય કથાઓ ન કરી શકીએ, પણ જેમને કથાનું આયોજન કર્યું છે તેના માટે ખાલી બે શબ્દો બોલી લઈને, ભાઈ પ્રહલાદભાઈ, અમૃતભાઈ બહુ સારું ગામમાં કામ કર્યું, બહુ સારું કામ કર્યું, આ દેવતુલ્ય માણસ છે. અરે નાનકડું સરખું કોઈ સત્કર્મ કરે તેને પણ બિરદાવો, તેનું સન્માન કરો. ગામમાંથી કચરો સાફ કરે તેનું સન્માન કરો. એ કોઈ વૃક્ષ વાવે એનું પણ સન્માન કરો. સારા કાર્યોનું સન્માન કરતા થઈ જશો ને તો સૌ લોકો સારા કાર્યો કરવા માટે પ્રેરિત થઈ જશે. દેવોનો સ્વભાવ છે સારા કાર્યોને વખાણે, વખોડે નહીં. ભલે સમાજ માટે, દુનિયા માટે તો આપણે કાંઈ ન કરી શકીએ, પણ કમસે કમ આપણા માટે તો આપણે કરી શકીએ ને. કમસે કમ કથા સાંભળી સાત દિવસ માટે આપણે સૌ ભગવાનનો પ્રસાદ લીધો, ભગવાનનો મહિમા સાંભળ્યો. કમસે કમ કથા સાંભળ્યા પછી દેશ માટે તો ન કરી શકીએ, પણ દેહ માટે તો કરી શકીએ કે નહીં? તમાકુ તો છોડી શકીએ કે નહીં? માવો છોડી શકીએ કે નહીં? બીડી તો ફેંકી શકીએ કે નહીં? ભલે દેશ માટે નહીં પણ દેહ માટે તો કરીએ. જો કે આપણું ગામ તો આમ જેમાં કોઈ માવો નથી ખાતું, કોઈ તમાકુ, કોઈ બીડી. આપણું ગામ તો ગામને પાદરમાં બોર્ડ માર્યું છે, અમારું ગામ વ્યસન મુક્ત ગામ છે. ગામના પાદરમાં બોર્ડ મારેલું છે, વ્યસન મુક્ત આમ જા, આમ નહીં આમ જા. અરે તમાકુ ન છોડી શકીએ, માવો ન છોડી શકીએ, બીડી ન છોડી શકીએ, કમસે કમ ઈર્ષા તો છોડી દઈએ. કથા સાંભળ્યા પછી નિર્ણય લેવાનો કે આજથી હું કોઈની ઈર્ષા નહીં કરું, કોઈનું સારું જોઈને ખૂબ હું રાજી થઈશ. ઈર્ષાનું વાંગમય સ્વરૂપ તેને નિંદા કહેવાય છે. જેના પ્રત્યે ઈર્ષા હોય ને એની આપણે નિંદા કરતા હોય છે. ઈર્ષાને ઓળખવી કઈ રીતે? તો કે નિંદા સ્વરૂપે ઈર્ષા પ્રગટ થાય છે, એ છે એ છે ઈર્ષા. કેન્સર નામનો રોગ કોઈને થયો હોય ને તો જ્યારે ગભરાવાની જરૂર નથી. અત્યારે ડોક્ટરો બહુ બહુ હોશિયાર છે, કેન્સર મટાડી દે છે. સમયસર તેની સારવાર થાય, સમયસર તેની સંભાળ લેવામાં આવે તો કેન્સરથી ડરવાની જરૂર નથી. કેન્સર નામનો રોગ મટી શકે છે, પણ ઈર્ષા નામનો જેને રોગ થયો હોય ને એની કોઈ દવા દુનિયામાં નથી મળતી. ઉદયને જેમ અંદરથી લાકડાના ખાઈ જાય, ઉદય ઉદય દિમાગ, લાકડાને અંદરથી ખાઈ જાય, એમ ઈર્ષા માણસને ખાઈ જાય છે. ઈર્ષા કરવાથી રૂપ, બળ, જ્ઞાન, બુદ્ધિ, વિદ્યા નષ્ટ પામે છે. ઈર્ષા કરનારો માણસ ઝાંખો થવા લાગે છે. તેથી કોઈનું સારું જોઈને ખૂબ રાજી થજો, મારો મહાદેવ તમારા પર રાજી થશે. કોઈના સારા કાર્યો જોઈને, કોઈનું સારું જોઈને, કોઈનું શુભ જોઈને આપણે મંગલ ગીતો ગાવાના, ભગવાન તેનું ખૂબ સારું થઈ રહ્યું છે. ભયંકર ઈર્ષા. તો આપણો વિસ્તાર સારો છે કે અહીં લોકો ઈર્ષાળુ નથી રહેતા. એટલે તમે દાંત કાઢો એ તમારી જવાબદારી, મારી કોઈ જવાબદારી નથી હો. મારે તો કાલ બપોરે બાર સાડા બારે કથા વિરામ કરી ને સીધું મારે પૂગવાનું છે ચલા. પણ આમ જાને જરૂર યાદ કરીશ રાજુભાઈ, શૈલેષભાઈ, અમૃતભાઈ. ભલે તમે મોડા મોડા કથામાં આવો છો, ઘણા તો બાર વાગે આવી રહ્યા છે, પણ તમારી શાંતિ, તમારું મૌન ખરેખર જીવનમાં, મારા જીવનમાં યાદ બની રહેશે. આમ જાને યાદ બની રહેશે. એક વણિક પરિવારમાં સુસંસ્કાર એક પુત્ર વધુ આવે, એવી ડાય રસોઈ બનાવે તો અન્નપૂર્ણનો પ્રસાદ, આહા કેવી સુંદર રસોઈ બનાવે. સૌ સાથે વ્યવહાર કરે તો જાણે માતા સરસ્વતી ગીત ગાતી હોય એવો વ્યવહાર કરે, એવી મધુર વાણી. આવી પુત્ર વધુ આવે છે. ઘરની સાફ સફાઈ કરે તો આમ એમ લાગે કે દિવાળી આવી છે. કોઈ મહેમાન આવે ને તેને આવકાર આપે તો એવું લાગે મહેમાનને કહો કેટલું મારું સ્વાગત કરી રહી છે. એવી વિવેકી સદગુણથી ભરેલું જીવન આવે વણિક પરિવારમાં આ પુત્ર વધુ આવે છે. થોડા દિવસોમાં તો આખા પરિવારના દિલ જીતી લીધા, વ્યવહારથી દિલ જીતી લીધા, આખો પરિવાર પ્રશંસા કરે. આપણું કયું પુણ્ય છે કે આવી પુત્ર વધુ આપણા ઘરમાં આવી. બોલે તો કેટલું મધુર બોલે, ઘરને સજાવટ કરે તો કેવી સુંદર સજાવટ કરે, રસોઈ બનાવે તો માનપૂર્ણનો પ્રસાદ બનાવે, આવી સુંદર રસોઈ બનાવે, સૌની સેવા કરે છે, ખુશ્બુ ફેલાવા લાગી છે. આ પુત્ર વધુ આટલી ડાય, આટલી ડાય. લોકો તેના માતા પિતાના વખાણ કરે કે ધન્ય છે એમના માતા પિતા, કેટલા સંસ્કાર આપ્યા છે. પડોશીઓ વખાણ કરવા લાગ્યા, મોહલ્લો હેરી વખાણ કરવા લાગી, ગામ આખું પ્રશંસા કરવા લાગ્યું કે પેલા વણિકને પરિવારમાં ઘરે પુત્ર વધુ આવે છે, એવી ગુણવાન, એવી ગુણવાન. દર્શન કરવાનું મન થાય, લક્ષ્મીની મહાલક્ષ્મી જેવી આવે છે, એવી ગુણવાન, એવી ગુણવાન. જોત જોતામાં આજુબાજુના માણસો રહેતા તેના સૌના દિલ જીતી લીધા, ઘરની અંદર પૂજાવા લાગે છે. આવા સંસ્કાર, આવા સંસ્કાર.
પુત્રવધુની ઈર્ષા કોઈને ન થાય, સાસુને ઈર્ષા થાય છે. સાસુના મનમાં થવા લાગ્યું કે કેટલા વર્ષોથી આ ઘરમાં હું સેવા કરું છું, મારા માટે કોઈ બે સારા શબ્દો ન બોલ્યા, અને કાલ હવારની આવેલી આ પુત્રવધુ ઘર આખું તેની પ્રશંસા કરે, ઘર આખું વખાણ કરે છે. સાસુના હૃદયમાં ઈર્ષાના ભડકા બનવા લાગ્યા છે. અને ઈર્ષા કરનારા માણસો દૂરના ન હોય, નજીકના જ હોય છે. હમણાં આવશે ચૌદ જાન્યુઆરી, પતંગ કાપનારા અમે નહીં હોય, તમારા ગામના જ હોય છે. દૂરવાળો આપણું પતંગ કાપવા ન આવે, આપણા નજીકના જ હોય છે. ઈર્ષા પ્રગટ થઈ સાસુમાં. વાતે વાતે પુત્ર વધુનું અપમાન કરવા લાગી, ઈર્ષા છે. વાદે વાદે ટોક કરવા લાગી, બધું સરખું હોય તો પણ કાંઈ ને કાંઈ તને ઉણપ કાઢવા લાગી છે. પુત્ર વધુ સમજી ગઈ છે કે મારી સાસુને મારી ઈર્ષા થવા લાગી છે, પણ મૌન રહે છે, ખબર પડવા નથી દીધી. પણ સાવધાન થઈ ગઈ કે જરૂર ઈર્ષા થાય છે ને. કાંઈ પણ ગમે એટલું સારું કામ કરે તો પણ તેને કાંઈ ને કાંઈ કાંઈ ને કાંઈ બોલવાની આદત, ઈર્ષા ઈર્ષા, કદમ કદમ પર અપમાન, કદમ કદમ પર અપમાન. તો પણ પુત્ર વધુ એક પણ અપશબ્દ નથી બોલતી, કારણ કે સંસ્કાર લઈને આવે છે, સંસ્કાર સંપન્ન છે. પણ ઈર્ષા ક્યાં સમયે કેવું રૂપ લે તેનું કાંઈ નક્કી નથી. ઈર્ષાખોર માણસોથી સાવધાન રહેવાનું. સર્પ ઉપર તો પગ પડે ને તો સર્પ ડંખ મારે, પણ ઈર્ષાખોર માણસો ક્યારે ડંખ મારે તેનું નક્કી નહીં. પુત્ર વધુ સહન કરે છે, મુખ પર અણસાર પણ નથી આવવા દીધી કે મારી સાસુ મારી ઈર્ષા કરે છે. ઈર્ષાખોર માણસોથી સાવધાન રહેજો. એક દિવસ ગોજારો દિવસ ખબર નહીં, હરી શું આપણા જીવનમાં કયા સમયે કયો નિર્ણય લે શું ખબર. આજે આ વણિક પરિવારમાં કોઈ નથી. આ પણ દ્રષ્ટાંત ઝેર જ્યારે નીતરી જાય ત્યારે. એ પુસ્તક વાંચવા જો જૈન મુનિઓનું લખેલું છે. મુનિઓ બહુ જ મારા ખાસ સ્નેહી, સૌ આપણા સ્નેહી, કોઈ પણ સંપ્રદાયના સાધુ હોય, કોઈ પણ પરંપરાનો હોય, સૌ સાથે મિત્રતા રાખવાની. જૈન મુનિઓ મને આપેલા આ પુસ્તકો બધા. એક પુસ્તકનું નામ છે લખી રાખો આરસની તકતી પર. લખી રાખો આરસની તકતી પર, જૈન મુનિઓના પુસ્તક, જૈન પરંપરામાં. અને એક પુસ્તકનું નામ છે ઝેર જ્યારે નીતરી જાય ત્યારે. એમાં આજ સવાર સવારનો સમય છે, સૌ પોતપોતાના કામે જતા રહ્યા છે. કોઈ નોકરીએ ગયું છે, કોઈ દુકાને, કોઈ પેઢીએ, કોઈ ગામમાં, કોઈ કામે. ઘર ખાલી છે. આજ સાસુને વહુ બે જ ઘરે છે, ઘરમાં કોઈ નથી. સાસુના હૃદયમાં ઈર્ષાના ભડકા બને છે. સાસુએ જોયું તો આજ ઘરમાં કોઈ નથી, સુમસામ ઘર છે. જોયું પુત્ર વધુ શું કરે છે? પુત્ર વધુ દસ સાડા દસ થયા હતા, બપોરની રસોઈની તૈયારી કરતી હતી. રસોડાની અંદર ઊભો રસોડો છે, પ્લેટફોર્મ છે, બધી વસ્તુ તૈયાર કરે છે. પુત્રવધુને ખબર નથી કે મારી સાસુ મારા માટે શું વિચારી રહી છે.
બહાર જોયા આવી, મોહલ્લામાં પણ કોઈને હલનચલન જ નથી, કોઈને અહેલ પહેલ નથી, મોહલ્લો પણ ખાલી છે. એક એક ઓરડામાં સાસુ જોયા આવી, કોઈ ઘરમાં છે તો નહીં ને. આજે એક એક પણ ઓરડામાં કોઈ માણસ નથી દેખાતો, આજે ઘર ખાલી છે. સાસુને એવો ભેદ છે, આમ તેમ જોવે છે, કોઈ માણસની અહેલ પહેલ નથી. એમ કરતા કરતા અગિયાર સવા અગિયાર થયા છે. પેલી પુત્રવધુ તો શું ખબર તેને શું મારા સાથે થવાનું છે, ખબર તો નથી કાંઈ. એકદમ મોતપ્રો થઈને મશગુલ થઈ અને રસોઈ બનાવતી હતી. એમાં શાકને વઘારવાનું છે, ગેસ સળગાવ્યો છે, વઘારની બધી તૈયારીઓ કરે છે. પેલી સાસુ પાછળથી ધીમા ડગલા ભરતી ભરતી આવે છે. પુત્રવધુને આહટ પણ ન આવે એવી રીતે ધીમા ડગલા ભરતી ભરતી સાસુ પાછળથી આવે છે. તમે ક્યારે જોયું હોય તો કોઈ કોઈ બિલાડી પારેવાનો શિકાર કરતી હોય, તમે જો દ્રશ્ય જો કેટલા ધીમા પગલા ભરતી ભરતી બિલાડી ચાલતી હોય છે, કે પારેવાનો શિકાર કરવો છે તેને, એવી રીતે ધીમા કદમ ભરતી ભરતી પાસે આવી રહી છે. પુત્રવધુએ રેશમી વસ્ત્રો પહેરેલા છે, આજ ભાગ જોગે વાળ પણ ધોયેલા છે, કોરા છે વાળ, ખુલ્લા વાળ છે. રસોઈ બનાવે છે, પાછળ સાસુ ઊભી છે. પુત્રવધુને ખબર નથી કે પાછળ સાસુ બા ઊભા છે. અને આ બધું સરખું કરે છે ધીરે ધીરે ધીરે. શાકનો વઘાર કર્યો અને પછી એ પાછળથી પેલી જોવે છે અને આ આ પુત્રવધુએ સાણસીથી પેલો જે તપેલામાં વઘાર કર્યો હતો તપેલું ત્યાંથી ઉઠાવીને આમ નીચે મૂકવાને જાય છે, ગેસ સળગે છે. અને અવસર જોઈ લીધો અને બે હાથ પકડી અને પુત્રવધુનું માથું ગેસ સાથે લગાડી દીધું. ગેસ હળહળ જગતો હતો અને પેલી સાસુએ બે હાથથી માથું ગેસ ઉપર લગાડી દીધું. ખુલ્લા વાળ હતા, ધોયેલા વાળ હતા, અગ્નિ લાગી ગયો છે. રેશમી વસ્ત્રો પહેર્યા હતા, અગ્નિમાં મદદ કરવા લાગ્યા છે. પુત્રવધુ આમથી આમ દોડે, બચાવો બચાવો બચાવો. પેલી સાસુ દોડતી દોડતી બહાર જતી રહી. એ દોડો મારી પુત્રવધુ સળગી, દોડો મારી પુત્રવધુ સળગી, મારી પુત્રવધુ સળગી. આ પુત્રવધુ આમથી આમ દોડે, આ દિવાલ સાથે ભટકાય, આ દિવાલ સાથે ભટકાય, કપડાઓ સળગી રહ્યા છે, અગ્નિ રસોડાની છતને કાળી કરે છે. જોર જોરથી સિચિયારું પાડે, મને કોઈ બચાવો, મને કોઈ બચાવો, મને કોઈ બચાવો. અગ્નિ સહન ન થયો, રસોડામાં ધડામ કરતી એ પુત્રવધુ પડી જાય છે.